જય મુરલીધર, જય વસાઈ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા બ્લોગ વિડીયોમાં. માંડવીભાઈ ગીરનાર ૪ પટના લેવા લેવા છે, હવે બલૂનિયા એટલે હાંકવાના છે. આજ ભાઈ ભેહું ગયા નહોતા ને નેદવા આવ્યા. હુયાની બહુ વાત કરીને તો આવી છે બધી. હુયા તો બહુ થાય આમાં ગીરનાર ૪માં. બધી ભાઈ આખે આખા ખેતર બે અહીંયા છે, બે ગીરનાર ૪, બધી જો કે ગીરનાર ૪ જ છે. નેદાઈ ગઈ બે વાર, બલૂની હાલી જાય, પણ રેડા વળી આજ ચાલુ થઈ ગયા. બપોર સુધી નહોતા રેડા, બપોર પછીથી હવે વળી દેખાય છે કે રેડા આવે એવું ચાલુ થઈ ગયા છે. બધી ભાઈ ગીરનાર ૪ જ છે. ઓલા ખેતરમાં નેદવાનું ચાલુ છે ટાણ. આમાં ભાઈ આપણે ઈયળનો એક રાઉન્ડ કર્યો, એક સફેદ ફૂગનો, અને માંડવી થોડીક વરસાદ વધારે હતો પીડાશ મારતી હતો એનો એક રાઉન્ડ કરેલો હે. અને માંડવી આપણે આજે દોઢક મહિના જેવું થયું, 25 તારીખના વાવેલી છે. 25 ગઈ એક એટલે એક મહિનો, ને બીજી છે આજે તારીખ 8, 11, 12, 14 તારીખ છે, એટલે આ બીજા ખેતરની દોઢ મહિના જેવું થયું ને અહીંયા ભાઈ છે આપણે નેદવાનું ગોભાઈ ગોભાઈ લઈ લઈ ભાગી નેદવા બધા વર્ગી ગયા છે. આપણે ચા પીવામાં રહી ગયા હતા, બકરાનો ચા પીવા ગયા હતા. આ ગીરનાર ૪ આમાં ભાઈ છેલ્લા બલૂનની હાંકવાના છે. વરસાદ હાંકવા નથી દેતો, હવે જોઈએ શું થાય. બપોર પછીનું ભાઈ આપણું રૂટીનનું બતાવવાનું કહેતો હતો આગળ વિડીયોમાં એ. તો ભાઈ આ તબેલામાં નળિયું મારી દીધી, એકદમ સાફ કમ્પ્લીટ. આમાં મારી, આ હજી થોડો સુકાણો નથી, માથે સત છે ને એટલે.
બધે મારી દીધી. બપોર પહેલાં ભાઈ આમાં બધે ઝાડવા નીચે ભેહું જો માંદડામાં બેઠી હોય. અટાણ જો અહીં બેસી ગઈ ને, આને ભાઈ પાણીની બહુ જરૂર પડે. એકદમ ચોખ્ખું કરીને અટાણે અહીં બાંધી દેવાની અંદર તબેલામાં ચોખ્ખામાં. એક જોવેલી ચોખ્ખી થઈને કમ્પ્લીટ કરીને બાંધી દીધી છે. આ બીજા નંબરની. આને બાંધી એકદમ સાફ બાફ કરીને પાણી બાણી પીતી જાય ને સાફ થતી જાય. પછી અહીંયા બંધાતી જાય અંદર, અને બે અંદર બે ત્રણ અહીંયા બંધા છે. બપોર પછીનું આપણું રૂટીન ભાઈ આવું હોય કંઈક. આજે અહીં બેસી જાય કાયમ. પાણી પહેલાં પી લઈએ, નળી ચાલુ હોય મોટર, પાણી નાખ્યા રાખો ત્યાં સુધી બેઠી રહે. પાણી બંધ કરી દઉં એટલે ઊભી થઈ જાય થોડીક વારમાં. જો બેઠી ને એકદમ સાફ થઈ ગયો. આપણે થોડુંક વહેલા આપણે 5-6 વર્ષ થયા ડંગણા નાખી દીધા ને એટલે થોડા ખાડા ખાડા થઈ ગયા, ભાવ ભરી દઉં. આ કમ્પ્લીટ સાફ થઈને બંધાઈ ગઈ એની જગ્યાએ. એક ખડેલું ભાઈ આપણે ઓલું લંગડું થઈ ગયું હતું ને, એને જો ભાઈ લઈ નથી જતા, હમણાં અહીં રાખી છે, અહીં બાંધ્યું. આ કમ્પ્લીટ સાફ થઈને આવી ગયા, અંદર બેસી જાય અહીંયા. હવે એને દોવાનો ટાઈમ થાય 5 વાગે. આ બીજા નંબરની એનું કામ ચાલુ છે. પછી આ બધી જાય કેવું ભેહાણમાં ભર્યું, કદડાવાળ્યું ભર્યું ને આ બધી સાફ થતી જાય ને પાણી પીને વહી જાય એટલે હું સાફ થઈ જાય એટલે દોવા મજા આવે. દોવા ટાણે આપણે પૂછડા મારે નહીં. આ નળી મારી દઈ ભાઈ, આપણે મોટર ચાલુ કરીને તબેલામાં એક બે દી એક બે દી તબેલો હરખો સાફ રહીએ. પાડેડા બેગ છે એ રાયડું દઈએ. અહીંયા ગાય, ગાય તો સાફ જ હોય, એની જગ્યાએ સાફ જ હોય ભાઈ. એ કસકાણ કરે જ નહીં, આ જ હોય કસકાણ કરી નાખે બધા. જો ભાઈ ખાલી આવનો પાવર જો એનો. 9 લીટર જેવું દૂધ કરે, તાજી વ્યાણેલી છે. એની પાડી જો રહીવા. બાકી વિડીયો અહીંયા પૂરો કરી. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને.